Students, welcome back to AAYUSHIPERSONALTUITIONCLASS. આજે આપણે એક પ્રકરણ એકની અંદર વાસ્તવિક સંખ્યાઓ જેના અગત્યના ઉદાહરણો દાખલા નંબર 5, 6 અને 7 શીખીશું. એ પહેલાં અગત્યની વ્યાખ્યાઓ અને સમજૂતી આપણે સમજીએ. અવિભાજ્ય સંખ્યા જો એક કરતાં મોટી પ્રાકૃતિક સંખ્યા હોય, પી ને એક સિવાય એક જ અવયવ તે પોતે જ હોય તો પીને અવિભાજ્ય સંખ્યા કહે છે. દાખલા તરીકે એનું ઉદાહરણ લઈએ તો 2, 3, 5 અને 7 એ બધી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. કેમ? તો 2 ગુણ્યા 1 કરીએ તો 2 જ જવાબ આવે, 3 બરાબર 3 ગુણ્યા 1 કરીએ તો 3 જવાબ આવે. તો આ સંખ્યાઓને 1 અને સંખ્યા પોતે એ બે જ અવયવ છે. વિભાજ્ય સંખ્યા જો કોઈ પ્રાકૃતિક સંખ્યા ઓછામાં ઓછી બે અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર હોય તો તેને વિભાજ્ય સંખ્યા કહે છે. એ ભિન્ન હોય એવું જરૂરી પણ નથી. વિભાજ્ય સંખ્યાઓને ઓછામાં ઓછા કે ત્રણ ભિન્ન અવયવો હોય છે. દાખલા તરીકે 4, 6, 8, 10, 12 વગેરે વિભાજ્ય સંખ્યાઓ છે. 4 વિભાજ્ય સંખ્યા છે કારણ કે 4ના ભાગ પડી શકે છે. 4 બરાબર 1 ગુણ્યા 4 એટલે 4 એકા 4, અને 4ને બીજી રીતે કહીએ તો 2 ગુણ્યા 2 એટલે 2 દુ 4, તો 4ના અવયવો 1, 2 અને 4 છે. પ્રાકૃતિક સંખ્યાઓના ત્રણ ભાગ છે. પહેલો ભાગ એક, જેને ફક્ત એક જ અવયવ છે, એકને એકમ સંખ્યા પણ કહેવાય છે. બીજું, એક કરતાં મોટી અવિભાજ્ય સંખ્યાઓ પી, જેના અવયવો 1 અને પી છે. ત્રીજું, વિભાજ્ય સંખ્યાઓ જેને ઓછામાં ઓછા ત્રણ ભિન્ન અવયવો છે. અસમય સંખ્યા, જે સંખ્યાને એ ભાગ્યા બી, એ બિલોંગ્સ ટુ ઝેડ અને બી બિલોંગ્સ ટુ એન સ્વરૂપમાં લખી ન શકાય તે સંખ્યાઓને અસમય સંખ્યાઓ કહેવાય છે. દાખલા તરીકે વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 5 અને વર્ગમૂળમાં 7. હવે આપણે ઉદાહરણ જોઈએ. ઉદાહરણ નંબર 5, સાબિત કરો કે વર્ગમૂળમાં 3 એ અસમય સંખ્યા છે. જ્યારે પણ સાબિત કરવાનું હોય તો જે લખેલું છે તેના કરતાં વિરુદ્ધ વિચારવું પડે. ધારો કે વર્ગમૂળમાં 3 એ સમય સંખ્યા છે. વર્ગમૂળમાં 3 બરાબર એ ભાગ્યા બી. હવે B not equal to 0 એટલે કે એ અને બી પરસ્પર અવિભાજ્ય છે. તો સૌથી પહેલાં બંને બાજુનો વર્ગ કરવો પડે, એટલે કે વર્ગમૂળમાં 3 એનો વર્ગ બરાબર એ ભાગ્યા બી એનો વર્ગ. વર્ગમૂળમાં 3 છે તેનો વર્ગ કરતાં 3 મળશે અને બંનેના એનો વર્ગ ભાગ્યા બીનો વર્ગ એવું લખીશું.
3 બીનો વર્ગ બરાબર એનો વર્ગ. એનો વર્ગ એ 3 વડે વિભાજ્ય છે, તો એ પણ આખી 3 વડે વિભાજ્ય છે. હવે એ બરાબર 3 સી લઈશું કોઈ પૂર્ણાંક સી માટે. હવે એ બરાબર 3 સી લઈએ તો અહીંયા આગળ એ બરાબર જે 3 બીનો વર્ગ છે તે લખીશું એની કિંમત, અને બરાબર લખીશું 3નો વર્ગ એટલે કે 3 તારી 9, 9 સીનો વર્ગ. બીનો વર્ગ બરાબર 9 સીનો વર્ગ ભાગ્યા 3, જે અહીંયા બી જોડે ગુણાકાર છે તે ભાગાકારમાં આવે. 3 તારી 9 એટલે બીનો વર્ગ બરાબર 3 સીનો વર્ગ. બીને 3 વડે આગળ ભાગી શકાય છે અને તેથી જ આગળ બીને પણ 3 વડે ભાગી શકાય. એ અને બીને ઓછામાં ઓછી એક સામાન્ય અવયવ 3 છે, માટે એ અને બી પરસ્પર અવિભાજ્ય હોવાના વિધાનને આપણે વિરોધાભાસ ઊભો થાય છે. આ વિરોધાભાસ આખી એટલા માટે ઉદ્ભવ્યો કે આપણે વર્ગમૂળમાં 3 એ સમય સંખ્યા છે એવી ધારણા કરી હતી, જે અસત્ય છે એટલે કે ખોટી છે. માટે આપણે કહી શકીએ કે વર્ગમૂળમાં 3 એ અસમય છે. ઉદાહરણ નંબર 6, દર્શાવો કે 5 ઓછા વર્ગમૂળમાં 3 અસમય છે. ધારો કે 5 ઓછા વર્ગમૂળમાં 3 એ સમય છે. 5 ઓછા વર્ગમૂળમાં 3 બરાબર એ ભાગ્યા B, B is not equal to 0 એટલે કે એ અને બી પરસ્પર અવિભાજ્ય છે. હવે ઓછા વર્ગમૂળમાં 3 બરાબર એ ભાગ્યા બી, જે અહીંયા 5 વત્તા છે સામે જશે એટલે ઓછા થઈ જશે. વર્ગમૂળમાં 3 બરાબર 5 ઓછા એ ભાગ્યા બી. હવે 5ની નીચે કશું નથી માટે 1 લખીશું અને બીને એક લસા તરીકે લઈશું. તો વર્ગમૂળમાં 3 બરાબર 5 બી ઓછા એ ભાગ્યા બી. એ અને બી પૂર્ણાંકો હોવાથી 5 ઓછા એ બી, 5 ઓછા એ ભાગ્યા બી સમય મળે. આથી આગળ ઓછા વર્ગમૂળમાં 3 પણ સમય થાય. આથી વર્ગમૂળમાં 3 અસમય છે તે હકીકતનો વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. આ વિરોધાભાસ એટલા માટે ઉદ્ભવ્યો કારણ કે આપણે 5 ઓછા વર્ગમૂળમાં 3 સમય છે એવી ધારણા કરી હતી, જે અસત્ય છે એટલે કે ખોટી છે. તેથી આપણે કહી શકીએ કે 5 ઓછા વર્ગમૂળમાં 3 અસમય છે. ઉદાહરણ 7, દર્શાવો કે 3 વર્ગમૂળમાં 2 અસમય છે. ધારો કે 3 વર્ગમૂળમાં 2 સમય છે એવું ધારવાનું. 3 વર્ગમૂળમાં 2 બરાબર એ ભાગ્યા B, B is not equal to 0 અને એ અને બી પરસ્પર અવિભાજ્ય છે. 3 અને વર્ગમૂળમાં 2 બંને જોડે ગુણાકારનો સંબંધ છે એટલે વર્ગમૂળમાં 2 બરાબર એ ભાગ્યા 3 બી. 3 જે ગુણાકારમાં હતા તે ભાગાકારમાં થાય એટલે પુનઃ ગોઠવણી કરી. 3 એ અને બી પૂર્ણાંક હોવાથી એ ભાગ્યા 3 બી સમય છે અને વર્ગમૂળમાં 2 પણ સમય છે, પરંતુ વર્ગમૂળમાં 2 અસમય છે. આથી અહીં વિરોધાભાસ ઊભો થયો. એથી આપણે કહી શકીએ કે 3 વર્ગમૂળમાં 2 અસમય છે. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.